લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશન.
આ જાહેરાત સાહેબ સાબર ડેરી પૂરતી કે આખા ફેડરેશન?
ફેડરેશન માટે.
ફેડરેશન.
ઓકે.
ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકરો અને એના હોદ્દેદારો અત્યારે પૂરી રીતે બધી જ સત્તાઓનો ઉપયોગ દુરુપયોગ કરી રહ્યા છે. સાબરડેરીના ચેરમેન અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન એવા શામળભાઈએ આજે ખેસ પહેરીને સહકારની મિટિંગ બોલાવીને દૂધ ઉત્પાદકોને ગેરમાર્ગે દોરીને 1 રૂપિયો વધારે, અડધો રૂપિયો આજ દિન સુધી જ્યારે જ્યારે ભાવ વધારો આપ્યો છે ત્યારે પરિપત્રથી વધારો આપ્યો છે. જ્યારે ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને જે 1 રૂપિયો વધારાની લોકોને ગુમરાહ કરવાનું જે કરી રહ્યા છે, હું એમ માનું છું કે અમે પાર્ટીના એક કાર્યકર તરીકે જ્યારે ચૂંટણી ચાલતી હોય ત્યારે 100% અમે ચૂંટણી પંચની અંદર પણ ચેલેન્જ કરીશું કે આ રીતે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોને ગુમરાહ કરી અને સત્તા મેળવવા માટે, અને હું એમ માનું છું કે સત્તા મેળવવા માટે એમણે બધા જ જાતના સામ દામ દંડ ભેદ અને જરૂર પડે તો ઈડી, IT અને બધાનો ઉપયોગ કરવાનું કામ ચાલુ કર્યું છે. પણ મને પૂરો વિશ્વાસ છે ગુજરાતના અને ભારતના મતદારો ઉપર કે હવે આ લોકોને ઓળખી ગયા છે. એવો 1 રૂપિયો નહીં પણ 100 રૂપિયા વધારો આપે તો એમના હકનો મળવાનો છે, મત માટે નહીં.
ધારકોને 1 રૂપિયો વધારે મળતો હોય એનાથી અમારો વિરોધ નથી, પણ જે પ્રમાણે આજે જાણે કે સાબર ડેરી એ દૂધ ધારકોની જીવન દોરી સમાન ગણાય, એ ડેરી પર જ્યારે ભારતીય જનતા પાર્ટીએ કબજો કરી દીધો એમ આજના સહકાર સંમેલનની અંદર જે સાબર ડેરીના ચેરમેન છે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને જે પ્રમાણે ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્નો કરવા માટે અને પોતાની ખુરશી ટકાવવા માટેની જે પ્રમાણે આ લોભાણી જાહેરાતો આપી છે એ યોગ્ય ન ગણાય. ચૂંટણી પંચમાં પણ અમે આના વિશે ફરિયાદ કરવાના છે. તમે એક તરફ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છો, સહકારી આ જે મિટિંગ છે એની અંદર અને લોકોને લોભ અને લાલચ આપી અને ઉલ્લુ બનાવીને જે પ્રમાણે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી જીતાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે એ આ દૂધ ધારકોની જીવાદોરી ઉપર એક પ્રકારનો એક અત્યાચાર છે.
એ જે સહકાર સંમેલન હતું એ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હતું, કારણ કે જે ડેરીના પ્રમુખ શ્રી ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે એના બેકગ્રાઉન્ડમાં આપ જોશો તો ભારતીય જનતા પાર્ટીના બેનર અને હોર્ડિંગ્સ લાગેલા છે અને એમણે માત્ર ભારતીય જનતા પાર્ટીનું નામ નથી લીધું, પણ મત મેળવવા માટે 1 રૂપિયાનો વધારો એમણે જાહેર કર્યો હોય એવું લાગી રહ્યું છે. અમે આની ગંભીર નોંધ લીધી છે અને ઉમેદવાર તરીકે અમે આચારસંહિતા ભંગની ફરિયાદ પણ અમે કરીશું.